આજ રોજ અંજાર મધ્યે ધારાસભ્ય કાર્યાલય ખાતે અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના માર્ગદર્શનમાં અને સક્રિય સદસ્યતા અભિયાનના કચ્છ જિલ્લાના પ્રભારી દિલીપભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી બની છે અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ વિશ્વ સ્તરે અગ્રેસર બન્યો છે. ભારતના પ્રત્યેક નાગરિકને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ દેશને વધુને વધુ મજબૂત બનાવવા, વિકસિત ભારતના નિર્માણમાં પોતાનું યોગદાન પ્રદાન કરવા સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના બંધારણ મુજબ દરેક કાર્યકર્તાઓની પ્રાથમિક સદસ્યતાની અવધિ 6 વર્ષની રહે છે, અર્થાત 6 વર્ષ પછી દરેક કાર્યકર્તાએ ફરી સદસ્ય બનવું પડે છે. આ સદસ્યતા અભિયાન દ્વારા બહોળા પ્રમાણમાં લોકો ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બની રહ્યા છે. ડિજિટલ ટેકનોલોજીના માધ્યમ થકી ખૂબ સરળતાથી લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ દેશના વિકાસમાં પોતાનું યોગદાન પ્રદાન કરી શકે છે. આ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી અંજાર દ્વારા સદસ્યતા અભિયાન સંદર્ભે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની આ બેઠકમાં અંજાર તાલુકા તથા શહેરના અને સંગઠનના ચૂંટાયેલા સર્વે હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.
પ્રાથમિક સદસ્ય, પછી સક્રિય સભ્ય અને હવે બૂથ સમિતિ, આ બધું જ કરતાં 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 લગભગ આખી પ્રક્રિયાના લગભગ લગભગ અંત તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ચોક્કસપણે આપણે કોઈ મિથ્યાભિમાનની વાત નથી કરતા, પણ ચોક્કસપણે સંતોષ થાય એવા ભાવ સાથે આપણું કામ આગળ વધી રહ્યું છે કે જે પ્રકારે આપણી પાર્ટીની યોજના છે, જે પ્રકારે પાર્ટીની આપણી પાસે કાર્યકર્તા પાસેથી અપેક્ષા છે, એ અપેક્ષા પૂર્ણતઃ રીતે પૂરી કરી અને એ પણ એવી રીતે પૂરી કરી કે જેમાં ક્યાંય કોઈ દેખાડાને સ્થાન નથી. બિલકુલ સરળ રીતે, ખૂબ સરળ રીતે. તમને પણ ક્યારેક આપણે કહીએ કે આપણામાં 1,40,000 સભ્ય બન્યા, તમને અચરજ થાય, સાલું 1,40,000 આપણે એ બની ગયા, મને તો ખબર નથી. આ સાચું કામ છે. એટલા માટે કે આ દરેક કાર્યકર્તાએ પોતપોતાની રીતે પોતાને ફાળે આવેલું કામ પૂરેપૂરા દિલથી કામ કર્યું, એટલે આ આપણને સહજ લાગ્યું, પણ ખૂબ ભગીરથ કામ. અગાઉ પણ વિધાનસભામાં, લોકસભામાં પાર્ટીને ખૂબ સારી રીતે, અને ભારતીય જનતા પાર્ટી હંમેશા આપણે તો કામ કરીને મેળવવા, મફતનું કંઈ લેતા નથી, પૂરેપૂરો પરિશ્રમ કરીને એક એક મત લેવાના મતના છે. કારણ કે આપણું ઘડતર જ એ ટાઈપનું છે, મફતનું લેતા નહીં, મફતવાળા સામે બેઠા છે.
એ મફતના મત લે છે. આપણે મફતના લેતા નથી. આપણે એક એક કાર્યકર્તા એક એક વ્યક્તિ પાસે જઈને, એક એક સમૂહ પાસે જઈને, એક એક સમૂહ પાસે, છેવાડાના માણસ પાસે જઈને અંત્યોદયના ભાવ સાથે આપણે નાના મોટા કામ કરીને લોકોના દિલમાં જગ્યા બનાવીને આપણે એમનું સમર્થન મેળવ્યું, નહીં કે કોઈ સમીકરણના આધાર ઉપર આપણે મત. એ જ રીતે, એ જ તર્જ ઉપર સંગઠનનું કામ પણ એ જ રીતે ચાલી રહ્યું છે.
સદસ્યતા અભિયાન પછી સક્રિય સદસ્યતા અભિયાન અને પછી સંગઠન પર્વ, પછી આપણે બૂથ 2024માં બૂથ સમિતિની રચના, સંરચના અધિકારી આપણે બૂથ સમિતિ પણ અંજાર શહેરની તો બધી 59 બૂથ છે, 59 પૂરી થઈ ગઈ કાલે. એમ ઘણા બધા શહેરોની થઈ ગઈ છે. તાલુકામાં પણ 140માંથી 120, 128 થઈ ગયા છે. એટલે એ કામ ચાલુ છે. આપણે સાથે સાથે આ કામ ચાલુ છે. ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા આધારિત પાર્ટી છે, આપણે બધા જાણીએ છીએ. આ બધું આખું કામ 1,40,000 સભ્ય, ત્રિકમભાઈ હમણાં અમે બેઠા હતા કહેતા હતા, બધા કાર્યકર્તાની મહેનતના કારણે શક્ય બન્યું છે. આપણે 1 લાખને મત ત્રિકમભાઈને મળ્યા હતા અને 1,07,000 મત વિનોદભાઈને વિધાનસભામાં મળ્યા હતા, પણ સભ્ય આપણે 140 બનાવ્યા. એ આપણા માટે શ્રેષ્ઠ વાત છે. અંજાર નગર ઐતિહાસિક નગર છે, આપણે જાણીએ છીએ. હંમેશા છેલ્લા 25 વર્ષથી નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની છે. 36માંથી 35 સીટ ભાજપની છે અને તાલુકો પણ આપણો એ રીતનો છે. ત્યારે આપણને જે અહીંથી માર્ગદર્શન મળે એ આપણે અને આવનારા જે કાર્યક્રમો છે, પ્રદેશ ભારતીય જનતા પાર્ટી જે કહેશે એ રીતે જિલ્લાના આપણા માનનીય પ્રમુખ અને આપણા ચૂંટણી અધિકારી કમાભાઈ રાઠોડ છે, એના માર્ગદર્શનમાં આપણે આગળ કામ
ચાલી રહ્યું છે. ક્યાંક અંશે થોડુંક એવું હવે મારા ખ્યાલથી 4-5% જેવું જ બાકી હશે, તો એ આપણે બધા જ સક્રિય થઈ અને સારી રીતે હંમેશા અંજાર મતદાનમાં પણ આગળ રહ્યું છે. સંગઠનના હરેક કાર્યક્રમોમાં અંજાર શહેર અને તાલુકો આગળ રહ્યા છે અને અંજાર અને શહેર તાલુકો સક્રિય સભ્યમાં અને બૂથ સમિતિમાં પણ સૌથી વહેલાસર આપણે કાર્ય પૂરું કરીએ અને આપ સૌ પધાર્યા અને હંમેશા ગમે તે બેઠક હોય એમાં તરત બધા જ.